બીજું, ધન સંપત્તિથી વધારે આત્માનો ઉદ્ધાર જરૂરી છે. ધન સંપત્તિથી, સુંદરતાથી, અધિકારથી વધારે આત્મિકતા વધારે જરૂરી છે. ભલાઓ તમે આત્મિક હશો તો સંકટ નહીં આવે? ના, ચોક્કસ આવશે. આર્થિક તંગી નહીં આવે? ના, આવશે. આજે અદ્ભુત સત્યને તમારી આગળ વહેંચીશ, ધ્યાનથી સાંભળજો. બાઇબલમાં એક પ્રબોધકની પત્ની હતા. તે પ્રબોધક મરી ગયા. મૃત્યુ પહેલાં ઘણું બધું દેવું કરીને મરી ગયા. મૃત્યુ પછી લેણદારો એમના ઘરે આવ્યા. પ્રબોધકની પત્ની પાસે આવીને, તમારા પતિ દેવું કરીને મરી ગયા, તમે પૈસા આપશો કે નહીં? નહીં તો તમારા બંને દીકરાઓને નોકર તરીકે, ગુલામ તરીકે અમે લઈ જઈશું. શું કહો છો? આ રીતે ધમકી આપતા હતા. આ રીતે ડરાવવાથી આ પ્રબોધકની પત્ની પાસે રહેનાર પ્રબોધકની પાસે ગઈ. કોણ હતા એ પ્રબોધક? એલિસા નામના ભવિષ્યવક્તા પાસે ગઈ. રાઈટ. હવે જુઓ, રાજાઓનું બીજું પુસ્તક, તેનો ચોથો અધ્યાય, પહેલી કલમ. પ્રબોધકોના શિષ્યોની પત્ની માથે એક સ્ત્રીએ એલિસાને વિનંતી કરીને કહ્યું કે તારો સેવક મારા પતિ મરણ પામ્યા છે અને તું જાણે છે કે તે તો યહોવાના ભય રાખનાર હતા, પરંતુ જેનું તેમને દેવું હતું તે લેણદાર આવ્યા, કહેવા લાગ્યા, મારા બંને દીકરાઓને દાસ બનાવીને લઈ જશે. એલિસાએ પૂછ્યું કે હું શું કરું? તારા ઘરમાં શું છે મને જણાવ. તેણે કહ્યું કે તારી સેવિકાને ઘરની અંદર એક હાંડી તેલને છોડીને બીજું કશું જ નથી. તેણે કહ્યું, તું બહાર જઈને પોતાના સર્વ પડોશીઓ પાસેથી ખાલી વાસણ માંગી લાવ અને થોડા વાસણ ના લાવીશ. પછી તું પોતાના પુત્રો સાથે પોતાના ઘરમાં જા અને દરવાજો બંધ કરીને તે વાસણોની અંદર તેલ રેડજે અને જે ભરાઈ જાય તેને અલગ રાખજે. ભાઈઓ બહેનો, એક વિચિત્ર એવી ઘટના ઘટી હતી. એક પ્રબોધકની પત્ની ખૂબ જ તકલીફમાં હતા. તેમના પતિના મરણ પછી તેમનો પરિવાર ખૂબ જ મુશ્કેલીમાં હતું.
આ રીતે જ્યારે ખૂબ જ તકલીફમાં હતા, તે પ્રબોધકની પાસે આવીને, હે સ્વામી, અમે તકલીફમાં છે, અમે તો સમસ્યામાં છે, સેવક તો મરણ પામ્યા છે, અમને અનાથ મૂકીને ચાલ્યા ગયા, લેણદારો મારી પાસે આવ્યા છે, બંને દીકરાઓને લઈ જવા માંગે છે, હું શું કરું મને સમજાતું નથી. તે પ્રબોધક પાસે કેમ આવી? પ્રબોધક શું તેમનું દેવું ચૂકવશે? પ્રબોધક કંઈક પૈસા આપશે એટલા માટે? શા માટે પ્રબોધકની પાસે આવી? હું પણ વિઝિટિંગ આવર્સનું આયોજન કરું છું. જો કોઈ આવીને પોતાની તકલીફ બતાવવા માંગે છે અથવા પ્રાર્થના કરાવવા માંગે છે, તેઓ વિચારે છે કે અમારી પાસે સતીશ કુમાર તરીકે પુત્ર છે, જઈને તકલીફ જણાવવાથી દીકરો પ્રાર્થના કરશે, અથવા ભાઈ તરીકે અમને એક ભાઈ છે, અમારી સમસ્યાઓને જઈને જણાવવાથી ભાઈ તરીકે અમારી સાથે તેઓ પ્રાર્થના કરશે. એ જ ઉદ્દેશથી વિઝિટિંગ આવર્સનું આયોજન કરું છું. કોઈ પણ દરિદ્ર વ્યક્તિ કોઈ એપોઇન્ટમેન્ટ વગર મને આવીને મળી શકે છે એવો અવસર આપું છું. લગભગ બાર વર્ષથી વિઝિટિંગ આવર્સનું આયોજન કર્યું છે. કોઈની સિફારિશની જરૂર નથી, એપોઇન્ટમેન્ટની કોઈ જરૂર નથી, સમયથી આવીને બેસવું કાફી છે. તમે મને મળી શકો છો. આ રીતે વિઝિટિંગ આવર્સ આટલી મોટી સેવા કરતા જો કોઈ સેવક આવું આયોજન કરતા હોય, આજ સુધી મેં જોયું નથી. મારી આશા શું છે કે પરમેશ્વરની સેવા કરવાની છે, પરમેશ્વરના લોકોની સેવા કરવાની છે, એટલે પરમેશ્વરે મને પસંદ કર્યો છે, એટલે પરમેશ્વરના લોકોની મધ્યે મારે રહેવાનું છે. તેમની જરૂરિયાત શું છે તે જાણી લઈને પ્રાર્થના કરવી એ મારી જવાબદારી છે. પરંતુ ખરાબ વાત એ છે કે ઘણા લોકો વિઝિટિંગ આવર્સમાં આવતા સમય દસ્તાવેજ લઈને આવે છે, પેપર લઈને આવે છે. એક બહેન આવીને બિસ્તરમાં પડેલા પોતાના પતિનો ફોટો લાવીને, બ્રધર, તેમની કરોડનું હાડકું તૂટી ગયું, ઓપરેશન કરવાનું કહે છે, દસ લાખ ખર્ચ થશે એમ કહે છે. ડૉક્ટર કહે છે દસ લાખ લઈ આવો, દસ લાખ લાવવાથી ઓપરેશન કરીશું એમ કહીને મારી તરફ જુએ છે. મારી તરફ જોવાથી તેનો અર્થ શું છે? આ દસ લાખ મારે આપવાના છે કહે છે, અથવા પ્રભુ ચમત્કાર કરીને મારા પતિને સાજાપણું આપે પ્રાર્થના કરવા કહે છે. પ્રાર્થના વિશે બિલકુલ કહેતા નથી, પણ મારી સામે જુએ છે. ત્યારે હું ચોક્કસ કહું છું કે બહેન, હું અહીંયા છું પ્રાર્થના કરવા માટે. તમારા પતિને પ્રભુ સ્પર્શ આપે, પ્રાર્થના કરીશ. ત્યારે પ્રાર્થના કરીને પ્રભુ એ વ્યક્તિને સ્પર્શ આપે, ફરીથી સાજા કરી દે એમ કહેવાથી તેમને આનંદ થતો નથી. તમારી પ્રાર્થના કોને જોઈએ છે? શું છે? થોડા નાણાં આપીને મોકલી દે. શું સેવક એટલા માટે છે?
ત્યાર પછી બીજા એક બહેન આવ્યા. તે બહેન આવીને, મારા પતિ જે સેવક છે મરણ પામ્યા, સેવકના મરણથી મંડળી છિન્નભિન્ન થઈ ગઈ છે, હું અને મારા બાળકો અનાથ થઈ ગયા છે, શું કરીએ સમજાતું નથી. વહાલાઓ, તમને યાદ હશે, પાછલા સમયે કોરોના આવવાને લીધે ઘણા સેવકો પણ મરણ પામ્યા. આ રીતે જે પરિવારમાં મરણ થયું તે લોકો અમને ફોન કરે. આ રીતે સહાયતાના માટે ફોન કર્યો ત્યારે દરેક સેવકના પરિવારને માટે મહિનામાં આટલા આપીશું એમ કરીને સહાયતા મોકલે છે. આજ સુધી પણ જે સેવકનું મરણ થયું છે અને તેની પત્ની અને બાળકો બેસહારા થઈ ગયા છે, આ દિન સુધી અમે તેમને સહાયતા કરીએ છીએ. દર મહિને તેમની આર્થિક સહાયતા કરીએ છીએ. મારી પ્રાર્થના એ છે કે આપણા કલવરી ટેમ્પલમાં દરેક જણ આશીષિત થાય. આ રીતે આશીષિત થવા માટે એક બાજુ ખ્રિસ્તના પ્રેમનો આપણે પ્રચાર કરીએ, બીજી બાજુ ખ્રિસ્તના પ્રેમને કાર્યમાં બતાવીએ. આપણે હોસ્પિટલ એટલે બનાવી છે કે આપણે ખ્રિસ્તનો પ્રેમ પ્રગટ કરી શકીએ. બપોરનું ભોજન આપણે મફતમાં એટલે આપીએ છીએ કે આપણે લોકોને ખ્રિસ્તનો પ્રેમ કાર્યમાં બતાવી શકીએ. તમારા બાળકોની બર્થડે આવે ત્યારે તમને મફતમાં કેક મળે છે, એ પ્રેમનું ઉદાહરણ છે. અમારા ટેમ્પલમાં લગ્ન પણ સંપન્ન થાય છે. જાણો છો, એક રૂપિયો પણ ચાર્જ લેતા નથી. ફ્રીમાં તેમનું લગ્ન સંપન્ન કરી આપીએ છીએ. આ હોલની જેમ જો બહાર તમે રેન્ટમાં લો, તે ચેર્સ હોય કે હોલ હોય, લગભગ બે લાખ સુધી ચાર્જ કરે. એ જ પ્રમાણે પાસ્ટર આવે તો પાસ્ટર પણ ચાર્જ લેશે. લગ્ન સંપન્ન કરવા માટે લાયસન્સ ધરાવનાર પાસ્ટર વિવાહને માટે પાંચ હજાર દસ હજાર ચાર્જ કરશે. તમે જાણો છો, આપણા કલવરી ટેમ્પલમાં લગ્ન સંપન્ન કરાવવા માટે એક રૂપિયો પણ ચાર્જ કરવાની અનુમતિ નથી. બિલકુલ ફ્રીમાં સંપન્ન કરીએ છીએ. જો કોઈ વ્યક્તિ પ્રભુમાં મરણ પામે છે, તરત જ કલવરી ટેમ્પલમાંથી વાહન મોકલે છે, બોક્સ પણ મોકલે છે. તે મૃતદેહને ઢાંકવા માટે એક સફેદ કપડું મોકલે છે, સ્પ્રે અને કેન્ડલ મોકલે છે, સેન્ટ પણ મોકલે છે. એટલું જ નહીં, તે દિવસે તેઓ ભોજન ના બનાવી શકે. તે ભોજન ના બનાવી શકે એટલા માટે ત્યાં રહેનારા અને સંબંધીઓને માટે ટેમ્પલમાંથી ભોજન મોકલે છે. વળી એટલું જ નહીં, ત્યાં ગયા પછી કબર ખોદવા માટે, કબર ખોદનારા મજૂરોને આપવા માટે અથવા ત્યાં આગળ સ્થાન ખરીદવા માટે પણ calvary temple જ વ્યવસ્થા કરે છે. એક રૂપિયો પણ ચાર્જ લેતા નથી. જ્યારે જન્મદિવસ આવે છે, બર્થડેનો કેક મોકલે છે. કોઈકનું મૃત્યુ થાય ત્યારે બધી વિધિ સંપન્ન કરીએ છે અને તેમના ઘરમાં કોઈ પણ શુભ કાર્ય કેમ ના હોય, calvary temple ફ્રીમાં બધું સંપન્ન કરે છે. આ બધું કરવાનું કારણ જાણો છો? હમણાં મેં જણાવ્યું છે, આપણે સર્વે આશીષિત થવું હોય તો સૌથી પહેલા ખ્રિસ્તના પ્રેમનો પ્રચાર કરવાનો છે. ખ્રિસ્તના પ્રેમને કાર્યમાં પ્રગટ કરીએ. એ સેવિકા આવીને કહે છે, બ્રધર, મારી દીકરીનું લગ્ન કરાવવાનું છે. લગ્ન થવા માટે તેનો ખર્ચ બે અથવા ત્રણ લાખ થઈ શકે છે. મારી દીકરીના લગ્ન માટે થોડું તમે સહાયતા કરશો? એટલે લગ્નનો ખર્ચ મારે આપવાનો છે.
હું શું બોલું મને કંઈ સમજાતું નહોતું. બહેન, તમારા પતિનું મૃત્યુ થઈ ગયું છે, તમે કહો છો ને? મહિનામાં આટલા રૂપિયાની સહાયતા મળશે, તમારી બેંકમાં ટ્રાન્સફર કરી દઈશું. નહીં નહીં, લગ્નનો પૂરો ખર્ચો આપજો. કેવી રીતે કરી શકે? ત્યાર પછી કેટલાક સેવક લોકો આવ્યા અને મારી આગળ ફોટો બતાવવા લાગ્યા. તે શું હતો? આ મંદિરનો પાયો નાખ્યો છે, સ્લેબ નાખવાનો છે, મંદિર બનાવવાનું છે, થોડી મદદની જરૂર છે. શું છે? પૈસા આપવાના છે. ત્યાર પછી બીજા એક સેવક આવ્યા, અમારી પાસે મંડળી છે પરંતુ મંદિર નથી, જો તમે નાણાં આપશો તો ચર્ચને માટે જમીન ખરીદીશું. આ શું છે? એકવાર મેં આવી જ ભૂલ કરી. મેં જે સહાયતા કરી શકું છું કરવાની છે. તમે માનશો કે ના માનો, વિઝિટિંગ આવર્સમાં કવરની અંદર હું કેટલાક નાણાં રાખતો હતો. જ્યારે કોઈ પાસ્ટર પોતાની તકલીફ બતાવે ત્યારે હું આપતો હતો. આ નાણાં લઈ લો, તેઓ ખુશીથી જતા હતા. બીજા કોઈ આવે તો બીજું કવર આપતો હતો, તેઓ પણ ખુશીથી જતા હતા. ખુશીથી જનારા શું ચૂપ રહે છે? ના, નથી રહેતા. જો તમને કંઈ જરૂર હોય તો ત્યાં જજો, કવર ગિફ્ટ મળશે. બસ હવે લાઈન લાઈન, અરે લાઈન લગાવી દીધી. આવવા લાગ્યા. કોણ? સેવક અને ઘણા બધા ભાઈ લોકો લાઈન લગાવી. કવર ખતમ થઈ જતા. તે દિવસે પરમેશ્વરે કહ્યું, મારા પુત્ર સતીશ, તારે આ પાઠ શીખવાનો છે. શું છે પ્રભુ? આ દિવસોમાં હું ધ્યાન આપું છું કે તું તું એક નાના સાઇઝનો પરમેશ્વર બને છે. કેવી રીતે બનું છું? નાની સાઇઝના પરમેશ્વર બનવા માંગે છે? આ શું પ્રભુ, હું પરમેશ્વર બની રહ્યો છું? નહીં તો શું? મારો સેવક હોય કે મારો બાળક હોય, જો તેમને કોઈ તકલીફ પડે છે તો તે કષ્ટો તને નથી કહેવાના, તે તકલીફોને મને કહેવાનું છે. જો તેઓ તારી પાસે આવે તો તેમના તરફથી તારે મને પ્રાર્થના કરવાની છે. પણ આ શું તું સહાયતા કરવા લાગ્યો? તું નાની સાઇઝના પરમેશ્વર બનવા માંગે છે? પરમેશ્વરે મારી સાથે વાત કરી, મારા સેવક અને મારા બાળકોની વચ્ચે તારે દિવાલ નથી બનવાનું, સાવધાન રહેજે. એટલા માટે સાઈડમાં થાવ. તેમના જીવનમાં કંઈ દુઃખ આવે, કષ્ટ આવે તો મારી પાસે આવવાનું છે. જો તારી પાસે આવે તો કેમ આવવા જોઈએ? તેમના તરફથી તું પ્રાર્થના કરે એટલા માટે આવે, પણ તું કંઈ દાન આપે એટલા માટે નહીં. જો આ રીતે તું દાન ધર્મ કરતો રહીશ તો તો તારી પાસે જ આવશે, મારી પાસે નહીં આવે. જે તારી પાસે આવે છે તેમને માટે તું પ્રાર્થના કર, હું તેમની આવશ્યકતાઓને, જરૂરિયાતોને, કષ્ટોમાં મદદરૂપ થઈશ.
વાલાઓ, કેટલાક દિવસ પહેલાની વાત છે. એક બહેન સુંદર બાળક લઈને આવી, બતાવવા લાગી, બાર વર્ષથી અમને બાળક નહોતા, અમે ખૂબ દુઃખ ઉઠાવ્યું, ઘણી તકલીફ સહન કરી. એવી સ્થિતિમાં એક દિવસે તમારી પાસે આવ્યા અને તમને જણાવ્યું ને અમને બાળકો નથી, કૃપા કરી અમારે માટે પ્રાર્થના કરજો. આ રીતે અમે તમને જણાવ્યું. તે દિવસે તમે અમારે માટે પ્રાર્થના કરી. તમારી પ્રાર્થના પરમેશ્વરે સાંભળી. સુંદર બાળક પ્રભુએ આપ્યું છે. એ જ પરમેશ્વર ચાહે છે. પ્રિય ભાઈઓ બહેનો, સેવકના સ્વરૂપમાં હું કેમ છું જાણું છો? તમારા કષ્ટોને સમજીને, તમારા દુઃખોને હું પણ વહેંચીને તમારા તરફથી હું પ્રાર્થના કરવા માટે છું, આર્થિક સહાયતા કરવા માટે નથી. જો એમ કરવા લાગીશ તો પરમેશ્વર પાસે તમે નહીં જાઓ, પરંતુ સીધા તમે મારી પાસે આવશો. એ પરમેશ્વરની ઈચ્છા નથી. આર્થિક રીતે દુઃખ ઉઠાવનાર આ સ્ત્રી, જે સેવકની પત્ની હતી, પ્રબોધકની પાસે ગઈ, એલિસાની પાસે ગઈ. સ્વામી, સંકટ આવી ગયું છે, સેવકનું મરણ થઈ ગયું છે, બાળકોનું જીવન તકલીફમાં આવી ગયું છે, કેવી રીતે જીવન જીવવું સમજાતું નથી, આ મારી સમસ્યા છે સ્વામી. આ રીતે તેઓ પ્રબોધકની પાસે કેમ આવ્યા? પ્રબોધકની પાસે બેંક બેલેન્સ છે શું વિચારો છો? ના વાલાઓ, તો પછી પણ પ્રબોધકની પાસે ભવિષ્યને સુંદર બનાવનારું એવું પરમેશ્વરનું વચન છે. પ્રબોધકની પાસે જવાથી હવે તે પ્રબોધક પરમેશ્વરના વચનને પ્રગટ કરશે અને એ વચનને આપણે સાંભળીએ તો, તે પ્રબોધકના વચનને જો આપણે માનીએ તો આપણું જીવન સ્થિર થઈ જશે. એ જ છે એ વિધવાની વાતમાંથી સંદેશ. માં, હું જે કહીશ તે કરીશ. બતાવો સ્વામી, જે તમે કહેશો કરીશ. તમારા વચનમાં સામર્થ્ય છે. એ તો પરમેશ્વરનું વચન છે. તે તો પરમેશ્વરનું વચન છે, હું જરૂર એ પ્રમાણે કરીશ. તો તમારી પાસે શું છે જણાવો. મારી પાસે તો માત્ર તેલની હાંડી છે, બસ તેના સિવાય મારી પાસે કશું નથી. તેલનું વાસણ તો છે ને? હાજી, એટલું જ છે. તો હું જેમ કહું તેમ કરીશ? હા, એ પ્રમાણે કરીશ. પોતાના પડોશીઓની પાસે જા, જેમની જેમની પાસે ખાલી વાસણ હોય તે સર્વ વાસણ લઈ આવો અને તારા બર્તનમાંથી એ તેલને લઈને એ ખાલી વાસણોમાં તું રેડજે. અરે સ્વામી, ફરીથી જણાવો. તમારી તેલની બરણીને લો, હવે તે તેલને ખાલી વાસણોમાં રેડતા રહો. હવે તેણે લીધું અને સર્વ વાસણોની અંદર રેડતી જ રહી. આ રીતે રેડતા સમયે તે પાત્ર ભરાતું હતું, પરંતુ આ બરણીમાંનું તેલ ઓછું નહોતું થતું.
આ શું છે? આ બરણીનું તેલ તે વાસણોમાં નાખવાથી તે તો ઓછું થવું જોઈએ, પણ ઓછું નથી થતું. બીજા એક વાસણમાં પણ તેલ રેડવા લાગી. હવે તે પાત્ર પણ ભરાઈ ગયું, પરંતુ બરણીનું તેલ ખાલી ના થયું. ત્યાંના દરેક ખાલી પાત્રોને તે દિવસે તે સ્ત્રી ભરી દીધા વલાઓ, પરંતુ તેની બરણીમાંનું તેલ બિલકુલ ઓછું ના થયું. તેણે પોતાના બાળકોને બોલાવ્યા, જો બધા જ વાસણ ભરાઈ ગયા છે, બીજા પણ કોઈ વાસણ હોય તો લઈ આવો. માં, ગામના બધા જ વાસણો લઈ આવ્યા છે માં. હવે કોઈ પણ વાસણને તમે જોઈ લો, તે તો ભરાઈ જઈને ઉભરાઈ રહ્યા છે. અરે આ શું છે દીકરા? નાની કુપીમાંનું જે તેલ છે બીજા પાત્રોની અંદર જ્યારે આપણે વહેંચી રહ્યા છે, આટલો ચમત્કાર કેવી રીતે થયો? આ જ રીતનો ચમત્કાર, એ તો વહેંચવાનો ચમત્કાર છે. પરમેશ્વર તે આશીર્વાદો તેમાં છુપાવી રાખ્યા છે. આજે તમે કલવરી અવાજની સહાયતા કરવા દ્વારા શું કરો છો? તમારા જીવનની અંદર કષ્ટ હોય, દુઃખ હોય, પરેશાની, બીમારી હોય, તંગી, મુસીબત હોય કે રોગ હોય, તો પણ તમે સહાયતા લાવીને ઘણા બધા ખાલી જીવનોને સુવાર્તાથી ભરવાનો પ્રયાસ કરો છો. હજારો લાખો લોકો તમે જે સહાયતા આપો છો તેના દ્વારા સુવાર્તાને સાંભળી શકે છે. હવે તે વાસણ સુવાર્તાથી ભરાઈ રહ્યું છે. એવું ભરાતા વાસણોને પરમેશ્વર શું છોડી દેશે? એ રીતે ભરાતા વાસણોને પરમેશ્વર અવગણના કરશે? અસંભવ. તમે જે સહાયતા કરી છે પરમેશ્વર કદી નહીં ભૂલે. બાઇબલમાં આપણે જોઈએ છે, તેણે લાવેલા સર્વ પાત્રો ભરાઈ ગયા. હમણાં તેના ઘરનું દરેક વાસણ ભરાઈને ઉભરાઈ રહ્યું છે. આ રીતે ભરાઈને ઉભરાતા સમયે તે સ્ત્રીએ શું કર્યું જાણો છો? આહા આહા ઓહો ઓહો એમ ના કહ્યું, પરંતુ શું કહ્યું જાણો છો? સીધા પ્રબોધકની પાસે આવીને કહ્યું, સ્વામી, જેમ તમે કહ્યું, મારી પાસે જે થોડું તેલ હતું ખાલી વાસણોમાં મેં રેડ્યું, ત્યારે શું થયું? સર્વ વાસણો ભરાઈ ગયા. દરેક વાસણો ભરાઈને ઉભરાવા લાગ્યા. બતાવો હવે હું શું કરું? અદ્ભુત વાત છે, અદ્ભુત લક્ષણ છે. આ અદ્ભુત ચરિત્ર શું છે? તે પ્રભુના દાસની પાસે કઈ સ્થિતિમાં આવી? ખાલી સ્થિતિમાં આવી. તે ખાલી સ્થિતિને પરમેશ્વરે ભર્યું ત્યારે સીધી પરમેશ્વરના દાસની પાસે આવી, સ્વામી હું શું કરું? પ્રિય ભાઈઓ બહેનો, સાંભળો છો? અહીંયા જ આપણે ફેલ થઈએ છીએ. આ જ જગ્યાએ આપણે ફેલ થઈએ છીએ. નોકરી ના હોવાથી પ્રભુની પાસે આવીએ છીએ, પરંતુ નોકરી મળ્યા પછી પ્રભુથી દૂર થઈએ છીએ. સંતાન ના હોય તો પ્રભુની પાસે આવીને રડીએ છીએ, પરંતુ પ્રભુ જ્યારે સંતાન આપે ત્યારે તે સંતાન પામીને આપણે પ્રભુને છોડી દઈએ છીએ. સ્વયંનું ઘર પ્રભુ પાસે માંગીએ છીએ, પ્રભુ આપે ત્યારે બધાને બતાવવામાં વ્યસ્ત થઈ જઈએ છીએ.
વાલાઓ, એક ભાઈ સેવામાં સક્રિય રહીને કામ કરતા હતા, પણ આ દિવસોમાં દેખાઈ નથી રહ્યા. પાછલા અઠવાડિયે તે મને દેખાયા. મેં પૂછ્યું, સેવામાં આજકાલ દેખાતા નથી? તે કહેવા લાગ્યા, મેં એક વેપાર શરૂ કર્યો છે ને બ્રધર. હા, વેપાર શરૂ કર્યો છે, એ તો ખૂબ સારો ચાલી રહ્યો છે. કેવો ચાલે છે? બહુ જ સરસ, બહુ સારો ચાલે છે. ઓહો, બહુ સારો ચાલે છે એમ વિચારીને રવિવારે પણ ચાલુ રાખ્યો છો? હા બ્રધર, રવિવારે પણ ચલાવું છું. હવે તે પરમેશ્વરની હજુરીમાં ના આવે અને પ્રભુની સેવા જ ના કરી શકે? તેના જીવનમાં કઈ રૂકાવટ આવે છે જણાવો? વેપારમાં લાભ. કેટલો સમય લાગશે તે લાભને તેનાથી દૂર કરવામાં પરમેશ્વરને? બસ એક ક્ષણ. પરમેશ્વર પાસેથી આશીષ પામ્યા પછી પરમેશ્વરની ઉપસ્થિતિની અવગણના કરશો તો સાંભળો, પરમેશ્વરને એક ક્ષણ નહીં લાગે. તમે રડતા તેમની પાસે દોડી આવશો એમ કરવા માટે. એમ કરનારા મારા પ્રભુ નથી વાલાઓ. આપણે ધન્યવાદી થઈને જીવીએ. તે નિર્ધન વિધવાએ શું કર્યું જાણો છો? તેના ઘરના સર્વ વાસણો જ્યારે ભરાઈ ગયા, સ્વામી, તમે જેમ કહ્યું તેમ કરવાથી શું થયું જાણો છો? શું થયું? હવે મારા ઘરમાં એક પણ વાસણ ખાલી નથી. દરેક વાસણો ભરાઈ જઈ ઉભરાય છે. બતાવો, હવે હું શું કરું? શું છે? હવે હું શું કરું? આ છે વ્યક્તિત્વ, આ છે આત્મિકતા. પ્રિય ભાઈઓ બહેનો, શું ક્યારેય પ્રભુની ઉપસ્થિતિમાં આવ્યા છો? પ્રભુ, નોકરી વગર હું ખૂબ પરેશાન થયો. ઘરનું રેન્ટ આપી શકતો નહોતો, કરિયાણાવાળાને આપી શકતો નહોતો, પણ આજે તમે એક સારી નોકરી આપી છે. જણાવો, હું શું કરું? આ નોકરી દ્વારા ક્યારેય પૂછ્યું છે? મને પ્રમોશન ના મળ્યું, મને દબાવવામાં આવ્યો છે પ્રભુ, પ્રમોશનને માટે રડ્યો છું. હવે તમે મને પ્રમોશન આપ્યું, આશીષિત કર્યો, મને પ્રમોશન મળી ગયું છે પ્રભુ, હું શું કરું? તમારા રાજ્ય માટે હું શું કરું? પ્રભુ, તમારી મંડળી માટે શું કરું? મારા જીવનમાં પ્રગતિ મળી છે, હે પ્રભુ, હું શું કરું? ક્યારેક હું બીમારીમાં પરેશાન થયો, હવે ચિંતા વગર સુખ ચેનમાં છું. તમે મને હવે તંદુરસ્તી આપી છે પ્રભુ, હું શું કરું? તમારી સેવાની અંદર કેવી રીતે ઉપયોગી થઉં? વાલાઓ, જ્યારે તમને આશીર્વાદ મળે છે ત્યારે સૌથી પહેલું કામ શું કરવાનું છે? સીધા પ્રભુની પાસે આવીને પૂછો, બતાવો હવે હું શું કરું? તે દિવસે તે સ્ત્રી આવીને પૂછ્યું, વાલાઓ, બતાવો હું શું કરું? હું શું કરું? મને આશીર્વાદ મળ્યો છે, બતાવો હું શું કરું? એવું આત્મિક જોઈએ, એ જ જરૂરનું છે. બીજું, એલ્કાના અને તેની પત્ની હન્ના, તેઓ બંને આત્મિક હતા. પરમેશ્વરના મંદિરમાં જઈને હંમેશા પ્રાર્થના કરતા, પણ બાઇબલ જણાવે છે તેમને સંતાન નહોતું. એવા સમયમાં પરમેશ્વરના મંદિરમાં ગયા અને આંસુ પાડ્યા.
કૃપા કરી સાંભળો, તેઓ પરમેશ્વરના મંદિરમાં કેમ ગયા? પ્રાર્થના કરવા માટે. પ્રાર્થના કરવી શું પૂરતું છે? નહીં. તો પછી પરમેશ્વરના સેવકનું વચન જોઈએ. પરમેશ્વરના સેવકના મુખમાંથી આપણે વચન સાંભળવું જોઈએ. પરમેશ્વરના દાસના મુખ દ્વારા આપણને વચન જોઈએ. કૃપા કરી ધ્યાન આપજો. તે દિવસોમાં લાઈવ નહોતું. તે દિવસોમાં યુટ્યુબ કે સોશિયલ મીડિયા નહોતી. જો એમ હોત તો તેઓ ના આવતા. પરંતુ હાન્ના અને એલ્કાના એવા લોકો નહોતા. પરમેશ્વરના મંદિરમાં જઈને પરમેશ્વરની ઉપસ્થિતિમાં આરાધના કરવાની છે, પરમેશ્વરના ચર્ચમાં પ્રાર્થના કરવાની છે, એવું વિચાર કરનાર આત્મિક હતા. હે મંડળી, આ સંદેશને સાંભળનાર ભાઈઓ બહેનો, ચોક્કસ પ્રભુના મંદિરમાં આવજો. ટીવીની આગળ અથવા તો સેલફોનની આગળ બેસીને, સોફામાં અથવા સૂઈ જઈને, ભોજન કરતા અથવા ટિફિન કરતા અથવા કોફી પીતા વચન સાંભળવું તે આરાધના કેમ કહેવાય? મંડળી એટલે પરમેશ્વરનું ઘર છે. પ્રભુના ઘરમાં આવીને પ્રાર્થના કરવાથી પ્રભુ આપણી સાથે વાત કરશે. હાન્ના અને એલ્કાના બંને પ્રભુના મંદિરમાં આવ્યા, રડ્યા, આંસુ પાડ્યા. શા માટે પ્રભુની પાસે આવ્યા જાણો છો? પરમેશ્વર વાત કરે છે. તે દિવસે વાત કરી. આંસુ પાડીને પ્રાર્થના કરતા સમયે એલી જ્યારે ખોટું સમજ્યા હતા, પછી ખબર પડી ત્યારે, દીકરી, તારા આંસુઓને ખચિત પરમેશ્વરે જોયા છે. તું જે ચાહે છે પરમેશ્વર જલ્દીથી તને આપવાના છે. શાંતિની સાથે તું જા. આ તો પરમેશ્વરનું વચન હતું. આજ પરમેશ્વરની પ્રતિજ્ઞા હતી. એ જણાવું છું, જ્યારે પ્રભુના મંદિરમાં આવો છો, અડધો કલાક, એક કલાક, દોઢ કલાક જ્યારે વચનને સાંભળો છો, પરમેશ્વર તમને શું વચન આપશે તે વચનને માટે રાહ જોતા રહેજો. તે વચન તમારા જીવનને પ્રભાવિત કરશે અને તે જ વચન તમારા પરિવારનું નિર્માણ કરશે. હવે તે જ વચન તમારા ભવિષ્યને સુંદર બનાવશે. તે વચનની રાહ જોજો. શું લખ્યું છે જુઓ. સમુએલનું પહેલું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, સોળમી કલમ. પોતાની દાસીને દારૂ પીધેલી ના જાણશો. જે કંઈ મેં અત્યાર સુધી કહ્યું છે એ તો ખૂબ જ દુઃખદાયક વાત છે અને ખૂબ સતાવને લીધે હું બોલી છું. ત્યારે એલીએ કહ્યું, તું ક્ષેમ કુશળતાથી જા. ઇઝરાયેલના પરમેશ્વર તું જે માંગે છે તે તને આપો. આ રીતે તેણે તેમને કહ્યું, તું જા, ક્ષેમ કુશળ જા. ઇઝરાયેલના પરમેશ્વર તું જે માંગે છે તે પૂરું પાડો, તને ઉત્તર આપો અને તને શાંતિ આપો. એમ કહ્યું. વાલાઓ, આ શું છે જાણો છો? એ તો પરમેશ્વરનું વચન છે. એ તો પરમેશ્વરની પ્રતિજ્ઞા છે.
એ જ આપણે જોઈએ. તે દિવસે તે વાચાને, પ્રતિજ્ઞાને હાન્ના સાંભળીને પાછી આવી અને આનંદથી ગઈ. પરમેશ્વરે મારી સાથે વાત કરી છે, મારી પ્રાર્થનાને સાંભળી છે, મારા આંસુઓને લૂછશે, મારા જીવનને આશીર્વાદ આપશે. તેણે સાંભળ્યું અને વિશ્વાસ કર્યો. તે આજ્ઞાકારી બની અને કેટલાક વર્ષો પછી એક સુંદર બાળકને પોતાની ગોદમાં લઈ આવી, પરમેશ્વરના મંદિરમાં આવી. વાલાઓ, મારા પરમેશ્વર જેઓ તેમનું વચન સાંભળીને વિશ્વાસ કરે છે તેમના જીવનમાં ચમત્કાર કરનારા પરમેશ્વર છે, તેમાં કોઈ પણ સંદેહ બિલકુલ નથી. શું જોઈએ છે આપણને? ધન સંપત્તિ જોઈએ છે, સુંદરતા જોઈએ છે, અધિકાર જોઈએ છે, સ્વાસ્થ્ય જોઈએ છે. આપણને શું જોઈએ છે? આત્માનો ઉદ્ધાર અને આત્મિકતા. આત્મિકતા હોવાથી શું થશે? તમે પરમેશ્વર પર આધારિત થશો, તમે પ્રાર્થના પર આધાર રાખશો, પ્રભુના વચન પર આધાર રાખશો, પ્રતિજ્ઞાઓનો સ્વીકાર કરશો. આ સંસારમાં ક્યાંથી પણ ના મળે તેવો ઉત્તર પરમેશ્વરની હજુરીમાંથી તમે મેળવી શકશો. એ જ તો પરમેશ્વર આપણી પાસે ચાહે છે, એ જ તો આપણને જોઈએ છે. એટલા માટે આવો આપણે એક નિર્ણય લઈએ. પ્રભુ, જે મને જોઈએ છે તે તો સંપત્તિ નથી, સુંદરતા નથી, અધિકાર નથી, સ્વાસ્થ્ય નથી, પણ મને જોઈએ છે આત્મિકતા. દરેક જરૂરિયાતોને હું તમારી પાસેથી મેળવી શકું એવી આત્મિકતા, એવી આત્મિકતા મને આપો પ્રભુ. આવો આપણે સાથે પ્રાર્થના કરીએ, પ્રાર્થનામાં સહભાગી થઈએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું સ્પષ્ટ વાત કરી છે. વવાયેલા વચનને ફળવંત બનાવીને દરેકના હૃદયમાં આત્મિકતાને વધારો. અમને આત્માનો ઉદ્ધાર જોઈએ છે. અમારી જરૂરિયાત છે આત્મિકતા. સુંદરતાથી, સંપત્તિથી, અધિકારથી પણ વધારે ખૂબ જ જરૂરી છે આત્માનો ઉદ્ધાર. ખૂબ જ જરૂરિયાતનું છે તમારી સાથેની સંગતિ. એવી આત્મિકતા સાથે અમારે આગળ વધવાનું છે. આ સમયે અમે પોતાને તમારા હાથમાં સોંપીએ છીએ. માથાથી લઈને એડી સુધી અમારા જીવનમાં જે કમી હોય, જે કંઈ પાપ હોય તેની ક્ષમા કરજો. તમારા રક્ત દ્વારા અમને ધોઈને શુદ્ધ બનાવજો. નિરંતર તમારા સ્વીકાર યોગ્ય, મહિમાને યોગ્ય અમે જીવી શકીએ સહાયતા કરજો. ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમીન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો.
અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.